ગાંધીનગરના ચરેડી વિસ્તારમાં આવેલા ઈદગાહ ખાતે આજે પવિત્ર રમઝાન માસની ઉજવણીના ભાગરૂપે ઈદ ઉલ ફિતરની નમાઝ અદા કરવામાં આવી હતી. વિશાળ સંખ્યામાં મુસ્લિમ ભાઈઓએ સવારે એકત્ર થઈ અને શાંતિપૂર્ણ રીતે નમાઝ પઢી અને ઈદની શુભેચ્છાઓની આપલે કરી હતી. આ પ્રસંગે ભાઈચારો અને એકતાનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસે નમાઝ દરમિયાન ટ્રાફિક વ્યવસ્થા અને સુરક્ષાને લઈને પૂરતા બંદોબસ્ત પણ ગોઠવી દીધા હતા, જેથી કોઈ અડચણ ન સર્જાય. નમાઝ બાદ લોકોએ એકબીજાને ગળે મળી ઈદની ખુશીઓ વહેંચી અને મીઠાઈઓનું વિતરણ કર્યું હતું.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ દેશવાસીઓને આજે રમઝાન ઈદ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. આજે સેક્ટર 29ની પાસે આવેલ ચરેડી કબ્રસ્તાનની ઈદગાહમાં ઈદની નમાઝ થઈ. અમારા ઇમામ સાહેબે તમામ દેશ માટે, દેશવાસીઓ માટે, તમામ ધર્મના લોકો માટે અને ખાસ કરીને જે લોકો વંચિત રહી ગયા છે એ લોકો માટે દુઆ માગવામાં આવી. આજે ઈદની શુભેચ્છા પાઠવવામાં આવી. શિક્ષણ પ્રત્યે અમારો વધારે ભાર હોય એ પ્રમાણે પણ દુઆ માંગવામાં આવી. જે લોકો અત્યારે ભણી રહ્યા છે એમના માટે ખાસ દુઆ માગવામાં આવી. જો ભણીશું તો આગળ વધીશું અને ભણતરથી જ આ બધા ભેદભાવો આપણે મિટાવી શકીશું, એ ઉપર ખાસ ભાર મૂકીને દુઆ માંગવામાં આવી. એકવાર ફરીવાર તમામ દેશવાસીઓને ઈદની શુભેચ્છા.
રિપોર્ટર કૃષ્ણ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Gandhinagar.